નમસ્કાર દર્શક મિત્રો, RK news ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
આજરોજ 24/2/24ના રોજ આહવા સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા ખાતે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને બોર્ડની જાહેર પરીક્ષા માટે મોટિવેશન અને માર્ગદર્શન કાર્યક્રમનું આયોજન થયું હતું. વિસ્તૃત માહિતી. આજરોજ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા આહવા, સંજીવની ચેરિટેબલ ટ્રસ્ટ આહવા અને સાંઈ સરકાર ઇન્વેસ્ટમેન્ટ આહવાના સંયુક્ત ઉપક્રમે ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓને બોર્ડની જાહેર પરીક્ષા માટે મોટિવેશન અને માર્ગદર્શન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં મુખ્ય વક્તા શ્રીમતી દીપિકા ડાભી હાજર રહ્યા હતા. આજરોજના કાર્યક્રમમાં મુખ્ય અતિથિ રાજ્ય વિધાનસભાના ઉપદંડક અને ડાંગ જિલ્લાના ધારાસભ્ય શ્રી વિજયભાઈ પટેલ સાહેબ, આહવા તાલુકાના પ્રમુખ શ્રી કમલેશભાઈ નાયબ, પ્રાથમિક શિક્ષણાધિકારી શ્રી ઠાકરે સાહેબ, ડાંગ જિલ્લા પેન્શનર યુનિયનના પ્રમુખ શ્રી ડીબી પાટીલ, સંજીવની ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ શ્રી કમલેશભાઈ પાટીલ તથા સાંઈ સહકાર ઇન્વેસ્ટમેન્ટ આહવાના શ્રી ચેતનભાઈ હાજર રહ્યા હતા. મુખ્ય અતિથિ શ્રી વિજય પટેલ દ્વારા બાળકોને વાણીથી ઉત્સાહ પૂરો પાડ્યો હતો અને મુખ્ય વક્તા શ્રીમતી દીપિકાબેન ડાભી દ્વારા આવનાર ટૂંક સમયમાં ગુજરાત બોર્ડની પરીક્ષાઓ શરૂ થઈ રહી છે, તે વિષયને ધ્યાનમાં લઈને સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના 400થી વધુ વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી ધ્યાનમાં રાખવાની બાબતોની માહિતી અપાઈ હતી તથા આત્મવિશ્વાસ અને પરિશ્રમ જ પરિણામની પ્રાપ્તિ થાય તેવું પ્રોત્સાહન આપવામાં આવ્યું હતું. શાળાના આચાર્ય શ્રી અમરભાઈ દ્વારા શાબ્દિક સ્વાગત અને શિક્ષક તથા સુપરવાઇઝર શ્રી પ્રજેશભાઈ દ્વારા આભાર વિધિ કરવામાં આવી હતી.